તો સેબીના તાજેતરના નિર્ણયથી શેરબજારમાં હલચલ વધી ગઈ છે, જેમાં બોલિવૂડ અભિનેતા અરશદ વારસી અને તેમની પત્ની મારિયા ગોરેટ્ટી સહિત 59 લોકો પર પંપ એન્ડ ડમ્પ કૌભાંડમાં શેરબજાર ટ્રેડિંગ પર પ્રતિબંધ મુકાયો છે અને આ કેસમાં યુટ્યુબ ચેનલો દ્વારા ભ્રામક વિડીયો ફેલાવી સાધના બ્રોડકાસ્ટના શેરના ભાવ કૃત્રિમ રીતે વધારવામાં આવ્યા હતા.
સેબીની રડારમાં બોલિવૂડ અભિનેતા અરશદ વારસી. અરશદ વારસી સહિત 59 લોકો સામે સેબીએ લગાવ્યો પ્રતિબંધ. સેબીના નિર્ણય બાદ અરશદ વારસી નહીં કરી શકે ટ્રેડિંગ. ભારતીય શેરબજાર નિયામક સેબીએ બોલિવૂડ અભિનેતા અરશદ વારસી, તેમની પત્ની મારિયા ગોરેટ્ટી સહિત 59 વ્યક્તિઓ પર શેરબજારમાં રોકાણ કરવા બાબતે 1થી 5 વર્ષ સુધીનો પ્રતિબંધ લાદ્યો છે. આ કડક પગલું યુટ્યુબ ચેનલો પર ભ્રામક વિડીયો દ્વારા રોકાણકારોને સાધના બ્રોડકાસ્ટના શેર ખરીદવાની સલાહ આપવા સંબંધિત છે. સેબીનું માનવું છે કે આ પંપ એન્ડ ડમ્પ સ્કીમનો ભાગ હતો, જેમાં શેરના ભાવ કૃત્રિમ રીતે વધારી અને પછી ઊંચા ભાવે વેચી દેવામાં આવતા હતા. અરશદ વારસી પર ગેરકાયદેસર પૈસા કમાવાનો આરોપ. પંપ એન્ડ ડમ્પ સ્કીમનો લાભ લઈ 92.5 લાખ રૂપિયાની કરી કમાણી. સેબીએ અરશદ વારસી અને તેમની પત્ની પર 5-5 લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. સેબી દ્વારા જારી કરાયેલા આદેશ મુજબ આ દંપતીને એક વર્ષ માટે પ્રતિભૂતિ બજારમાંથી પ્રતિબંધ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સેબીએ સાધના બ્રોડકાસ્ટ એટલે કે ક્રિસ્ટલ બિઝનેસ સિસ્ટમ લિમિટેડના પ્રમોટરો સહિત અન્ય 57 સંસ્થાઓ પર પણ 5 લાખ રૂપિયાથી 5 કરોડ રૂપિયા સુધીનો દંડ લગાવ્યો છે. પ્રતિબંધ ઉપરાંત સેબીએ આ 59 સંસ્થાઓને તપાસ અવધિના અંતથી વાસ્તવિક ચૂકવણીની તારીખ સુધી સંયુક્ત રીતે અને અલગ અલગ 12% વાર્ષિક વ્યાજ સાથે કુલ 58.1 કરોડ રૂપિયાનો ગેરકાયદેસર લાભ પરત કરવાનો નિર્દેશ આપ્યો છે. સેબીના રિપોર્ટ અનુસાર અરશદ વારસીને 41.70 લાખ રૂપિયા અને તેમની પત્ની મારિયા ગોરેટ્ટીને 50.35 લાખ રૂપિયાનો ગેરકાયદેસર લાભ થયો હતો, જે આ ભ્રામક પ્રવૃત્તિઓ દ્વારા મેળવાયો હતો. આ કૌભાંડમાં the adviser, midcap calls જેવી 5 યુટ્યુબ ચેનલો પણ સામેલ હતી. સેબીના નિર્ણયથી અભિનેતા અરશદ વારસીની મુશ્કેલીમાં વધારો. આ નિર્ણય શેરબજારમાં રોકાણકારોના હિતોનું રક્ષણ કરવા અને બજારની અખંડિતતા જાળવવા માટે સેબીની પ્રતિબદ્ધતા દર્શાવે છે. યુટ્યુબ જેવા પ્લેટફોર્મ પર ખોટી માહિતી ફેલાવી અને રોકાણકારોને છેતરવાના કિસ્સાઓમાં આ એક મહત્વપૂર્ણ નિર્ણય છે. શું આ પગલું ભવિષ્યમાં આવા ગેરમાર્ગે દોરનારા વિડીયો અને પ્રવૃત્તિઓને રોકવામાં મદદ કરશે તે જોવું રહ્યું. Bureau report, GSTV.